સુરતમાંથી એક ચોંકાવનારી ખબર સામે આવી છે. શહેરના ડિંડોલી વિસ્તારમાં વધુ એક ધર્મ પરિવર્તનનો કેસ બહાર આવ્યો છે. માહિતી અનુસાર રાજમહેલ મોલમાં છેલ્લા કેટલાક મહિનાઓથી ગુપ્ત રીતે ધર્મ પરિવર્તન કરવામાં આવતું હતું. શનિવારે હિન્દુ સંગઠનના કાર્યકરો આખા મામલાનો પર્દાફાશ કર્યો છે. ખ્રિસ્તી ધર્મ સાથે જોડાયેલા કેટલાક લોકો મધ્યમ વર્ગના હિન્દુ પરિવારોને ટાર્ગેટ કરીને ધર્મ પરિવર્તન માટે પ્રેરિત કરતા હતા. આ પ્રવૃત્તિ લગભગ 2થી 3 મહિનાથી ચાલી રહી હતી. શનિવારે હિન્દુ સંગઠનના કાર્યકરો સ્થળ પર પહોંચ્યા અને કેટલાક લોકોને રંગે હાથ પકડી લીધા. ત્યારબાદ ડિંડોલી પોલીસે પણ સ્થળ પર પહોંચી પરિસ્થિતિનો તાગ મેળવ્યો. સમાચાર ફેલાતા જ મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનના લોકો રાજમહેલ મોલની બહાર એકઠા થયા અને જય શ્રી રામના નારા લગાવ્યા. સંગઠનના કાર્યકરો આક્ષેપો કે આર્થિક લાલચ આપી લોકોને પોતાના ધર્મમાં જોડવામાં આવતા હતા. કહેવાય છે કે પરિવર્તન કરાવનારાઓને 20થી 25 હજાર રૂપિયા મળતા હતા અને નવા લોકોને જોડાણને પ્રતિ વ્યક્તિ 5,000 રૂપિયાની ફી આપવામાં આવી હતી. આ કારણે ઘણા મધ્યમ વર્ગના પરિવારો આ જાળમાં ફસાઈ ગયા. મામલાની જાણ થતાં જ ઉધના વિસ્તારના ધારાસભ્ય મનુ પટેલ સ્થળ પર પહોંચ્યા અને પોલીસ અધિકારીઓ સાથે ચર્ચા કરી. હાલ પોલીસે પૂછપરછ શરૂ કરી ઘટનાની સંપૂર્ણ તપાસ હાથ ધરી. આ બનાવે સુરત શહેરની સુરક્ષા વ્યવસ્થા અને ધાર્મિક સૌહાર્દ પર ફરી પ્રશ્નો ઊભા કર્યા છે. હાલ મામલો માફીનામા સાથે સમાપ્ત કરવામાં આવ્યો છે, પરંતુ ધારાસભ્ય મનુ પટેલે સ્પષ્ટ ચેતવણી આપી છે કે ભવિષ્યમાં આવી પ્રવૃત્તિ ફરી સામે આવશે તો હિન્દુ સમાજ પોતાની સંસ્કૃતિની રક્ષા માટે કડક વલણ અપનાવશે.
કાલે જે ધર્મ પરિવર્તન હતું, શું હતું?
ગઈકાલે રાત્રે લગભગ 9:30 10 વાગ્યાનો સુમાર હતો અને ત્યારે અમારો એક ફોન આવ્યો હતો અમારા હિન્દુ સંગઠનનો કે ડીંડોલી મુકામે જે મોલ હતો એ મોલની અંદર આ રીતે બ્રેઇન વોશ કરીને ખ્રિસ્તી ધર્મ અપનાવવાનું એક મસ્ત મોટું રેકેટ હતું. અને એ ગઈકાલે થોડાક દિવસોની રેકી કર્યા પછી હિન્દુ સંગઠનના અમારા યુવાન મિત્રોએ ગઈકાલે ત્યાં સ્થળ ઉપર એમને પકડ્યા છે અને સ્થળ ઉપર પકડ્યા પછી અમને બધાને ફોન કરી અમે બધા ત્યાં સ્થળ ઉપર હાજર થયા છીએ. સ્થળ ઉપર આ લોકોએ રંગે હાથે 7થી 8 9 વ્યક્તિઓને આ લોકો ધર્મ પરિવર્તન કરાવતા હતા એ દિશામાં એમને પકડ્યા, દબોચ્યા છે. અને આ પાસ્ટરો, એમની સાથે એમના પાદરી, એમની સાથે એક મહિલા હતી, આ લોકોને પણ આ લોકોએ પકડ્યા છે. એમાં 5 વ્યક્તિઓ હાથમાં આવ્યા અને 3 વ્યક્તિઓ આ લોકોના ડરથી એ સામેવાળાએ એમને કીધું કે ભાઈ તમે ભાગો, તો એ લોકો ત્યાંથી સ્થળ ઉપર સ્થળ છોડીને ભાગી ગયા છે. પરિસ્થિતિ એ આવી કે આ લોકોને પાસ્ટરો અને ત્યાંના પાદરીઓએ આ લોકોને નાના મોટા લોભ લાલચના વચનો આપીને ધર્મ પરિવર્તન માટે આ લોકોને ઉશ્કેરવાનું, આ લોકોને લાલચ આપીને ધર્મ પરિવર્તન કરવા માટેનું એક ષડયંત્ર ઊભું કર્યું છે. મને લાગે છે કે આ દેશની અંદર આપણો આ રાષ્ટ્ર વિરોધી આ તત્વો જો આવું જ કામ કરશે તો એ લોકો આ બાજીમાં સફળ થશે, તો ધર્મ પરિવર્તન કરીને એક હિન્દુને જો ખ્રિસ્તી મિશનરીમાં લઈ જશે તો હિન્દુસ્તાનની અંદર એક દુશ્મન ઊભો થશે અને એક હિન્દુ ઓછો થશે. આ હિન્દુ રાષ્ટ્ર છે, આ હિન્દુ રાષ્ટ્ર છે, સનાતન સંસ્કૃતિ છે અને આ સનાતન સંસ્કૃતિ આપણને વારસામાં મળી છે, આપણા સંતોએ આપણને વારસામાં આપી છે. એની સામે કોઈ પણ ક્યાંય પણ ખોટું કામ કરશે તો એ અમે આ ચલાવી લઈશું નહીં. આ હિન્દુ સંગઠનો ક્યારેય પણ એને ચલાવશે નહીં, અમે એને સખત શબ્દોમાં ઉખેડી કાઢીએ છીએ. રહી વાત બીજી કે જ્યારે જ્યારે આ દેશ ઉપર ખ્રિસ્તી મિશનરી હોય યા તો બીજી મિશનરીઓ હોય, જ્યારે હેવી થવાની કોશિશ કરે છે ત્યારે આ સંગઠનો એ બહાર આવે છે. અને હું તો આજે આપના માધ્યમથી એટલું કહું છું, દરેક હિન્દુ યુવાનોએ આના માટે, આ ચળવળ માટે બહાર આવવું જોઈએ, કારણ કે આપણું રાષ્ટ્ર છે, આ હિન્દુ રાષ્ટ્ર એ આપણું રાષ્ટ્ર છે, આ ધર્મ એ આપણો સનાતન ધર્મ, આપણા હિન્દુ સંસ્કૃતિ આપણી સંસ્કૃતિ છે, સનાતન આપણો ધર્મ છે. અને આ ધર્મને બચાવવા માટે આપણે સૌએ હિન્દુ સંગઠનોને કહું છું કે આપણે સૌએ આમાં પહેલ કરવી જોઈએ. અને સુરત જિલ્લામાં રહેવાવાળા દરેક મિત્રોને મારી વિનંતી છે કે તમારી આસપાસ ક્યાંય પણ આવા પાસ્ટરો, પાદરીઓ, આવા ક્રિશ્ચિયનો ક્યાંય પણ કોઈ ખોટા કર્મ કરતા હોય તો તમે અમને મેસેજ કરજો, અમને ફોન કરજો, અમે તમારી જોડે આવશું. આપણે એમને હિન્દુ સંગઠનોને, હિન્દુ પરિવારોને લલચાવી ફોસલાવીને જ્યારે આપણાથી દૂર લઈ અને એ લોકો એમના સંગઠનમાં લઈ જતા હોય ને આપણો એક હિન્દુ પરિવારનો દીકરાને ઓછો કરતા હોય તો એ ચાલશે નહીં, ચલાવી લઈશું નહીં. અને આપણે આપણા દુશ્મનોને આપણે આજે જવાબ આપવો છે કે અમે હમ હિન્દુ હૈ અને અમે હિન્દુ છીએ અને અમારા હિન્દુ પરિવારનો એક પણ વ્યક્તિ તમારા શરણમાં આવવા નહીં દઈએ. ડિંડોલી પોલીસે ગઈકાલે રાત્રે બહુ સારી મહેનત કરી છે. અમારી સાથે રહીને ડિંડોલી પોલીસ સ્ટેશનના એમના સેકન્ડ પીઆઈ બી ત્યાં હાજર હતા અને એમને સાથે મળીને આ કામ કર્યું છે. પેલા સામેવાળા પાસ્ટર અને એમના પાદરીઓએ એવું કીધું છે કે અમે અહીંયા આ કરવા માટે અમે રાખ્યું હતું, પણ અમે હવે આપની પાસેથી માફી માંગીએ છીએ અને અમે આ સુરત જિલ્લો છોડી દઈએ છીએ.
કેટલો ઘાતક કહેવાય?
અરે આપણા પરિવાર માટે ઘાતક છે, આપણા સમાજ માટે ઘાતક છે, હિન્દુ સંસ્કૃતિ માટે ઘાતક છે અને આપણા રાષ્ટ્ર માટે આ ઘાતક છે. અને હું તો એટલું માનું છું કે રાષ્ટ્ર સર્વોપરી છે. આપણે જે દેશમાં રહીએ છીએ આપણું રાષ્ટ્ર સર્વોપરી છે અને આ રાષ્ટ્રને તોડવાની કોઈ પણ આવી સંસ્થાઓ કોઈ કાર્ય કરે તો આપણે એને જડબાતોડ જવાબ આપવો જ પડે, કારણ કે સૌથી પહેલું રાષ્ટ્ર સર્વોપરી છે, આપણો ધર્મ સર્વોપરી છે.
મારો એક છેલ્લો સવાલ છે. આજથી 3થી 4 મહિના પહેલા અડાજણની અંદર બી એક પ્રોબ્લેમ થઈ ચૂક્યો, જે ઘરે જઈને રાત્રે કંઈક વિડીયો વાયરલ થયા, એના વિશે બી આ જ હતો ઈસુ સમાજ, તો શું કહેશો?
હું આપને એટલું કહીશું કે અડાજણનો મને એટલો આઈડિયા નથી, પણ ડિંડોલીની અંદર દિવાળી પહેલા એક માં, એક દીકરી અને એક દીકરો,
શું પૈસા આપે છે આ લોકોને?
એક માં, એક દીકરી અને એક દીકરો, રાજસ્થાન પરિવારના પ્રજાપતિ પરિવારની એક દીકરી, એની માં અને એનો એક ભાઈ. આમાંથી આ પાદરીઓ એના પાસ્ટરોએ ઝાંસો નાખીને એના ભાઈને તો એ લોકોએ આ ખ્રિસ્તી ધર્મ અપનાવવા માટે મજબૂર કરી દીધો છે. અને એની સાથે એને એટલું કહેવામાં આવ્યું છે કે તારા લગ્ન નથી થતા તો મારી બેન જોડે તારા લગ્ન કરાવીશ, અને એને ભોળવીને એ બેનની એ જે છોકરી હતી એની માં જોડે એના લગ્ન કરાવ્યા છે. જે છોકરાની ઉંમર 29 વર્ષ હતી અને છોકરાની પત્ની કે જે પાસ્ટરની બેન હતી એની ઉંમર 40 વર્ષની હતી. આ પરિસ્થિતિનું નિર્માણ કરી અને આ લોકો પાસ્ટરો અને આ પાદરીઓ આપણા ધર્મનું નિકંદન કાઢવાની કોશિશ કરી રહ્યા છે. અને એ લોકો આના કારણે દિવાળી પહેલા પણ સીપી સાહેબને અમે રજૂઆત કરી હતી. સીપી સાહેબે સીધી એમની દેખરેખ નીચે એમને ત્યાં ડિંડોલી પોલીસ સ્ટેશનને સૂચના આપી હતી અને એ વખતે ડિંડોલી પોલીસ સ્ટેશને આ પાસ્ટરોને, આ પાદરીઓને અને એ પરિવાર, અમારા પ્રજાપતિ પરિવારને બોલાવી અને આ લોકોને પૂછા કરી હતી અને એમાંથી એ લોકોએ માફી બી માંગી હતી. અને એ લોકોએ પાદરી અને પાસ્ટરોએ આવવાનું એમ કીધું કે અમે સુરત જિલ્લામાં હવે દેખાડો નહીં દઈશું. આજે એ પ્રજાપતિ પરિવારની દીકરી અને એની મમ્મી બે જણા આપણી સાથે, આપણા પરિવારની સાથે, હિન્દુ ધર્મની સાથે સુરક્ષિત છે. અને થોડાક દિવસોની અંદર આ દીકરો પણ જે વટાળ પ્રવૃત્તિનો જે ભોગ બન્યો છે એ પણ આપણી સંસ્કૃતિમાં, આપણા પરિવારમાં, હિન્દુ પરિવારમાં એ પાછો આવી જાય છે.
Bureau report, BTS news, Surat.